તો આ તરફ અમદાવાદમાં પણ અંગ દજાડતી ગરમી વચ્ચે લોકો ઠંડીનો અહેસાસ માણતા નજરે પડ્યા. ગોતા વિસ્તારમાં ફન બ્લાસ્ટના સ્નો વર્લ્ડમાં બાળકો આનંદ માણતા જોવા મળ્યા. -7થી 10 ડિગ્રી તાપમાનમાં લોકો ડાન્સ કરતા અને સ્નો રાઇડની મજા માણતા નજરે પડ્યા.
ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને એક તરફ વેકેશન છે ત્યારે લોકો અહીં અમદાવાદમાં ફનબ્લાસ્ટ એટલે કે સ્નો વર્લ્ડમાં આવ્યા છે અને અહીં -10 ડિગ્રી જેટલા તાપમાનમાં લોકો જે ગરમીમાં ઠંડકનો અહેસાસની મજા લઈ રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, લોકો સ્નોફોલ બરફ ઉછાળી રહ્યા છે, મજા કરી રહ્યા છે. એટલે કે અમદાવાદમાં જે વેકેશનના સમયમાં અત્યારે હાલ અહીં સ્નો વર્લ્ડમાં જે પબ્લિક દેખાઈ રહી છે, ક્યાંક ને ક્યાંક ગરમીમાં ઠંડકનો અહેસાસ કરવા માટે આવ્યા છે. -10 ડિગ્રી તાપમાનમાં આવ્યા છો, ખાસ અમદાવાદમાં છો, કેવી ફિલિંગ આવી રહી છે?
ખૂબ જ સરસ ફિલિંગ આવી રહી છે. એવું લાગે છે કે જાણે ઓસ્ટ્રેલિયામાં આવી ગયા, અમે ન્યુયોર્ક જતા રહ્યા. બહુ જ સરસ લાગે છે. આ ગરમીના ધગધગતા અંગારામાં અમે અંદર બરફમાં બિલકુલ ફીલ નથી થતું કે બહાર ગરમીનો પણ અહેસાસ હશે એવું લાગતું બિલકુલ. તમે જોઈ શકો છો કે બહુ ઠંડી લાગે છે અહીંયા. સો બહુ જ સારું લાગે છે અહીંયા, ખરેખર બહુ જ મજા આવી. અમે છેલ્લા 1.5 કલાકથી છીએ, બસ હવે નીકળવાનું વિચારીએ છીએ કે નીકળીએ એમ, એટલી ઠંડી છે પુષ્કળ. સો બહુ જ સારું લાગ્યું અમને.
તો ખૂબ સારું લાગી રહ્યું છે, ખાસ ગરમીમાં ઠંડકનો અહેસાસ. અન્ય કેટલાક લોકો છે તેમને પૂછીશું. ખાસ અહીં ફેમિલી સાથે આવ્યા છો, કેવી ફિલિંગ આવી રહી છે? બહાર 42-43 ડિગ્રી ગરમી છે ને અત્યારે અહીં માઇનસ ડિગ્રીમાં તાપમાનમાં આવ્યા છો, કેવું લાગે છે?
જોરદાર. બહાર તો બહુ ગરમી છે એટલે ક્યાંક તો ટાઈમ કાઢવા જઈએ, ઠંડક મળે. અહીંયા સરસ માઇનસ ટેમ્પરેચરમાં એન્વાયરમેન્ટ છે એટલે 500 500 રૂપિયા ખર્ચીને ફેમિલી સાથે એન્જોય કરવા આવ્યા છે. બહુ મજા આવી રહી છે.
એવું લાગે છે બહાર નીકળવાનું મન થાય છે કે નહીં?
ના, જરા બી નહીં. અહીંયા બહુ જ સરસ લાગે છે, એમ લાગે છે કાશ્મીરમાં આવી ગયા છે.
કેવું લાગે છે બેટા, અહીંયા આવ્યા છો?
મજા આવે છે, મજા આવે છે.
તો ક્યાંક ને ક્યાંક અહીં જે 42-43 ડિગ્રીની સામે અત્યારે વેકેશનનો સમય છે ને વેકેશનના સમયમાં લોકો ગરમીમાં ઠંડકનો અહેસાસ કરવા માટે આવ્યા છે, કેવું લાગે છે, કેવી મજા આવે છે?
બહુ જ મજા આવે છે. અમદાવાદમાં આખે બધે ગરમી પડતી હોય છે ને આપણે અહીંયા આવ્યા છે તો બહુ ઠંડી લાગે છે ને હાથ પગ એકદમ લાલ ચોર થઈ ગયા છે. બહુ ઠંડી, બહુ જ મજા આવે છે, સરસ.
તો જે રીતે કાળઝાળ ગરમી પડી રહી છે, બીજી તરફ વેકેશનનો સમય છે હજી અને અમદાવાદમાં ફનબ્લાસ્ટમાં જે સ્નોવર્લ્ડ છે ત્યાં લોકો અહીં ગરમીમાં ઠંડકનો અહેસાસ એટલે કે કાશ્મીર જેવી મજા લઈ રહ્યા છે અને ખૂબ એન્જોય કરી રહ્યા છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.